જપ વિષયો તરફ જતા જપ વિશે બતાવે છે. જપ વિષયો તરફ જતા વિચાર પ્રવાહના બળને અટકાવે છે. તે મનને ઈશ્વર તરફ શાશ્વત સુખની પ્રાપ્તિ તરફ વળવા ફરજ પાડે છે. પરિણામે તે ઈશ્વરનું દર્શન કરાવવામાં મદદ કરે છે. પ્રત્યેક મંત્રમાં ચૈતન્ય છુપાયેલું છે. મંત્રો બધા ચેતન જ છે, પણ એને જાગૃત કરવા પડે. જ્યારે જ્યારે સાધક કે આધ્યાત્મિક મુમુક્ષુ પોતાની સાધનામાં ઉત્સાહની મંદતા બતાવે છે, ત્યારે મંત્રની મંત્રશક્તિ તે સાધકની સાધનામાં શક્તિમાં નવું જોમ આપે છે. કેટલાક મહિનાઓ સુધી સતત અને લાંબા સમય સુધીના જપથી મન અને મસ્તકમાં નવા શિલાઓ પડતા હોય છે. લાંબો સમય સુધી કોઈ નામ અથવા મંત્રનો જપ કરો, ગુરુ મંત્ર ગુરુજીએ આપેલો, ત્યારે એનો શીલો અંદર પડતો હોય છે. જેમ તેલ એક વાસણમાંથી બીજા વાસણમાં રેડવામાં આવતા એક ધારામાં રેલાય છે, તેમ જપ સમયે ભગવાનમાંથી તમારા મનમાં એક જ ધારામાં સઘળા દિવ્ય સદ્ગુણો રેલાતા હોય છે. જપ મનના સ્વભાવને ફેરવી નાખે છે. તે મનને સત્વથી ભરી દે છે. જપ માનસિક પદાર્થને પાશવતમાંથી પત્રી પવિત્રતામાં, રજસમાંથી સત્વમાં ફેરવી નાખે. તે મનને શાંત અને મજબૂત કરે છે. તે મનને અંતર્મુખ કરે છે. તે મનની બહાર ફેલાતી વૃત્તિઓને અટકાવે છે. તે સર્વ પ્રકારના દુષ્ટ વિચારો અને ઈચ્છાઓને દૂર કરે છે. તે નિશ્ચય અને તપબળને ઉત્તેજ ઉત્તેજે છે. પરિણામે તે ઈષ્ટદેવ ઈશ્વર સાક્ષાત્કારના સીધા દર્શન તરફ લઈ જાય છે. નામ અને મંત્રની આ શક્તિ છે. તમે જે ઈષ્ટદેવનું નામ જપતા હોય એના સાક્ષાત્કાર સુધી, એના દર્શન સુધી તમને લઈ જાય છે. સતત જપ અને પૂજાથી મન શુદ્ધ બને છે. સારા અને શુદ્ધ વિચારોથી ભરાય છે. મંત્રનો જપ અને પૂજા સારા સંસ્કારોને મજબૂત બનાવે છે. માનસશાસ્ત્રનો એ નિયમ છે કે માણસ જેવું વિચારે છે તેવો તે બને છે. માણસ પોતાના મનને સારા અને પવિત્ર વિચારો કરવાની તાલીમ આપે છે, તેનામાં સારા જ વિચારો કરવાનું વલણ વિકાસ પામે છે. સતત સારા વિચારો વડે તેના સ્વભાવ અને ચારિત્ર્ય ઘડાય છે. માણસ જેવું વિચારે છે એવું માનસશાસ્ત્રનું નિશ્ચય છે કે જેવું માણસ વિચારે છે એવો તે માણસ બને છે.
પવિત્ર વિચારો કરવાની તાલીમ આપે છે. તેનામાં સારા જ વિચારો કરવાનું વલણ વિકાસ પામે છે. સતત સારા વિચારો વડે તેના સ્વભાવ અને ચારિત્ર ઘડાય છે. હવે જપ સમયે જ્યારે મન ભગવાનની મૂર્તિનો વિચાર કરતું હોય, તેની પૂજા કરતું હોય, ત્યારે માનસિક પદાર્થ તે મૂર્તિનું રૂપ ખરેખર ધારણ કરે છે. તે મનમાં તે મૂર્તિની છાપ પડે છે. આને સંસ્કાર કહે છે. જ્યારે એવી ક્રિયા વારંવાર કરવામાં આવે ત્યારે વારંવાર એ ક્રિયાથી ક્રિયાની અસરથી સંસ્કારો મજબૂત બનતા હોય છે. તેથી મનમાં વલણ ટેવ બંધાય છે. જે સદાય ઈશ્વર સંબંધી વિચારો કરે છે તે તેવા વારંવાર વિચાર અને ધ્યાનથી પોતે ખરેખર ઈશ્વર સ્વરૂપમાં જ ફેરવાઈ જાય છે. તેના ભાવ, સ્વભાવ અને શુદ્ધ દિવ્ય બની જાય છે. ધ્યાન કરનાર અને ધ્યાનનો વિષય પૂજા કરનાર અને પૂજાનો વિષય વિચાર કરનાર અને વિચારનો વિષય બંને એક જ બની જાય છે. આને સમાધિ કહે છે. આ પૂજાનું, ઉપાસનાનું, જપ કરવાનું ફળ છે. ભગવાનના નામ હરિઓમ શ્રી રામના શાંત જપ જપમાં પ્રચુર ઉત્તેજક શક્તિ ભરેલી છે અને તે સઘળા રોગો માટે અમોઘ દવા છે. કોઈ પણ સંજોગોમાં એક દિવસ પણ તે બંધ થવું ન જોઈએ. તે ખોરાક સરખું છે. ક્યારેય એક દિવસે પણ રામ અથવા હરિઓમ, શ્રીરામ, સીતારામ જે નામ તમને પસંદ હોય એક દિવસ માટે ભૂલાવવું ન જોઈએ. હું તો એમ કોઈ કાલ દસ મિનિટ માટે ન ભૂલાવવું જોઈએ. દર પાંચ મિનિટનો એક નિયમ બાંધી લો કે દર પાંચ મિનિટે શ્રીરામ, સીતારામ જે તમને ગમતું હોય નામ લેવાનું શરૂ રાખો. એક દિવસ પણ તે બંધ ન થવું જોઈએ. ખોરાક સરખું છે. તે ભૂખ્યા આત્મા માટેનો આધ્યાત્મિક ખોરાક છે. ભગવાન ઈસુ ખ્રિસ્તી કહે છે, તમે એકલી રોટી પર ભાગ્યે જ જીવી શકો. ઈસુ એવા ઈસુ ક્રિશ્ચિયન ક્રિશ્ચિયનમાં ભગવાન થઈ ગયા ઈસુ ખ્રિસ્તી, એ કહે છે તમે રોટલી એકલી ખાઈને તો ક્યાં ભાગ્યે જ જીવી શકો, પણ તમે ભગવાનના નામ ભગવાનના એકલા નામ પર જીવી શકો. રોટલી કદાચ ખાઈને તમે ન જીવી શકો, ભાગ્ય ભાગ્યે જ કોઈ માણસ જીવી શકે, નકર ન જીવી શકે. પણ ભગવાનનું નામ એવું છે કે તમે એકલું નામ લઈને જીવી શકો. અને એનું પ્રમાણ એ છે, ઘણા મહાપુરુષો ઘણા વર્ષો સુધી અન્ન નથી ગ્રહણ કરતા કોઈ વસ્તુને. હાલમાં એક મહાપુરુષ છે જે દાદા ગુરુ નામ છે, એ ત્રણ વર્ષથી સતત નર્મદાના જળ ઉપર જ જીવે છે અને જીવી શકે છે. આ નામની નામનો પ્રભાવ છે.
ભગવાન એકલા ભગવાનના એકલા નામ પર તમે જીવી શકો છો, આવું બીજા ધર્મના આચાર્યો કહે છે. કોણ કહે છે? ઈસુ ખ્રિસ્તી કહે છે. જપ અને ધ્યાન દરમિયાન ઝરતા અમૃતને પીને તમે જીવી શકો. એક મંત્રના સાધારણ યાંત્રિક જપની પણ ઘણી બધી અસર હોય છે. તે મનને શુદ્ધ કરે છે, તે દરવાનની ગરજ સારે છે. તે મનને ખબર આપે છે કે હમણાં કોઈ બીજો સાંસારિક વિચાર દાખલ થયો છે. તુરંત જ તમે તે વિચારોને હાંકી કાઢો, એ મંત્રનું સ્મરણ કરી શકો. સાધારણ યાંત્રિક જપ વખતે પણ મનનો થોડો ભાગ તો તેમાં રોકાયેલો હોય છે. તમારા મિત્ર ભોજન લેતા હોય તે વખતે તમે મૂત્ર અને મળ શબ્દો બોલો તો તે તુરંત જ ઉલટી કરશે. જો તમે ગરમ પકોડા ભજીયાનો વિચાર કરો તો તમારા મોઢામાં પાણી આવશે. દરેક શબ્દમાં શક્તિ છે, બરોબર છે. તમે કોઈ સારી વસ્તુ ખાવાનો વિચાર કરો તરત મોઢામાં પાણી જાય છે. શબ્દમાં શક્તિ ન હોય તો મોઢામાં પાણી આવવું જોવે નહીં. જ્યારે આવા સાધારણ શબ્દોમાં આવી શક્તિઓ છે તો ભગવાનના નામ હરિ, રામ, શિવ, કૃષ્ણમાં તો કેટલી બધી શક્તિઓ હોવી જોઈએ. તેના નામનો જપ, તેનો વિચાર મનમાં બળજબરીથી પણ નામ જપ કરો તો એ અસર કરે છે. પ્રેમથી થાય તો તો બહુ સારી વાત છે, પણ પરાયણે નામ જપ કરો તો એનો અસર કરે છે. તે માનસિક પદાર્થ ચિત્તને ફેરવી નાખે છે. મન મનમાંના પુરાણા ખરાબ સંસ્કારોને ઉખેડી નાખે છે. આસુરી કપટી સ્વભાવને બદલી નાખે છે અને ભક્તને ઈશ્વરની નજરો નજર ખડો કરે છે. આમાં જરાય શંકા નથી. અરે શંકાશીલ અને વિજ્ઞાની અનિશ્વરવાદીઓ, જાગો અને ઉઘાડો, તમારી આંખો ઉઘાડો. સદા તેના નામનું રટણ કરો, ગાઓ અને કીર્તન કરો. આ કળિયુગમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સાધન હોય તો એક જ છે કે નામ કીર્તન. એટલે રામચરિત માનસમાં તુલસીદાસજી મહારાજે લખેલું છે, કળિયુગ કેવલ નામ આધારા, સુમિર સુમિર નર ઉતરે પારા. આ યુગ એક એવો પ્રમાણિત યુગ છે કે જેમાં નામ કીર્તનનું મુખ્ય સાધન બતાવેલું છે. ફક્ત નામ સ્મરણ જ મુશ્કેલીઓ, યાતનાઓ અને દુઃખોથી મુક્ત કરે છે. તે સરળ, આરામદાયી અને સહેલો માર્ગ છે. એથી તેને સઘળા સાધનો ઈશ્વર સાક્ષાત્કાર માટેના મુંગટ કે રાજા કહે છે. બીજા બધા સાધનો કરતાં નામ જપને પ્રભુને મેળવવા માટેનો રાજા કહેવામાં આવ્યો છે. બીજા બધા સાધનો તો છે જ તે, પણ અલગ અલગ યુગમાં અલગ અલગ પ્રધાન સાધન હોય છે. ધ્યાન, ધારણા અને સમાધિ સતયુગનું મેન સાધન છે. પછી ત્રેતાયુગ આવ્યો, તો એનું સાધન યજ્ઞ યાગાદિ હતું. પછી આવ્યો દ્વાપર, તો એમાં જપ તપ પારાયણ હતું. હવે આવ્યો કળિયુગ, તો એમાં નામ કીર્તન. જ્યારે તમે તેના નામનો જપ કરો ત્યારે તમારા હૃદયના ઊંડાણમાંથી અનન્ય ભક્તિ, બીજો કોઈ પણ વિષયને દૂર કરી કેવળ ઈશ્વર પ્રત્યે જ અડગ ભક્તિ જાગૃત કરવી જોઈએ અને થવી જોઈએ. તમારા મનમાંથી બીજા સઘળા સાંસારિક વિચારોને હાંકી કાઢવા જોઈએ. ફક્ત ઈશ્વરના જ અને ઈશ્વરના જ વિચારોથી મનને ભરી દેવું જોઈએ. તમારે પ્રયત્ન કરવો જોઈએ, તમારે ખૂબ યત્નશીલ બનવું જોઈએ. તેનામાં લીન રહો. તમારામાં અવ્યભિચારિણી ભક્તિ હોવી જોઈએ. વ્યભિચારિણીની અવ્યભિચારિણી ભક્તિ હોવી જોઈએ. એક જ નામ અને અડગ શ્રદ્ધા અને અડગ વિશ્વાસ હોવો જોઈએ. તો નામ કોઈ પણ એવું દુનિયાનું દુષ્કર કામ નથી કે નામથી ન થાય. તમે માગો તે વસ્તુ નામ તમને આપવા સક્ષમ છે. ત્રણ મહિના શ્રી કૃષ્ણ, બીજા ત્રણ મહિના શ્રી રામ, પછી વળી શક્તિ, વળી છ મહિના હનુમાન, એવી રીતે એક પરથી બીજા તરફ પ્રેમ બતાવવો એ વાજબી નથી. આ વ્યભિચારિણી ભક્તિ છે. જો તમે કૃષ્ણને ચાહતા હો તો અંત સુધી ફક્ત તેને જ ચાહો અને તેને જેમ તમે ખુરશી, જેમ બાકડો, લાકડી, કબાટ વગેરેમાં એક જ એક ફક્ત લાકડું જ પદાર્થ રૂપે જુઓ છો, તેમ સઘળા પદાર્થોમાં, ફૂલોમાં, ઝાડોમાં, ફળોમાં એક ફક્ત અંતરાત્મા અવ્યક્ત છુપા કૃષ્ણને જ જુઓ. આનું નામ અનન્ય ભક્તિ, પરાભક્તિ છે. બદલાવ્યા ન કરો. કોઈએ મારી જેવાએ આવીને કીધું કે રામ કહો તો રામ કહેવા મળો, કોઈએ કૃષ્ણ કીધું તો કૃષ્ણ કહેવા મળો, કોઈએ શિવ કીધું તો શિવ કહેવા મળો, એમ નહીં. એકને પકડી લ્યો જેમાં તમને વિશ્વાસ હોય, પછી બદલો નહીં, તો તમને એ નામ છે એનું ફળ આપવા સક્ષમ થાય. તમારા પુત્રનો વિચાર કરતાની સાથે જ તમને તેના સઘળા ગુણોની યાદ થઈ જાય છે. તેમ જ્યારે તમે ભગવાનના નામનું સ્મરણ કરો તે સાથે જ તેના સર્વત્રપણા, સર્વસાક્ષીપણા, સર્વશક્તિપણા વગેરે સદ્ગુણોને પણ યાદ કરો. જ્યારે તમે મંત્રનો જપ કરો ત્યારે સાત્વિક ભાવ, શુદ્ધ ભાવ, સાત્વિક લાગણી, શુદ્ધ લાગણી રાખો. જ્યારે શુદ્ધિની ક્રિયા થતી હોય ત્યારે ધીમે ધીમે ભાવ આવતો જાય છે. માત્ર યાંત્રિક જપની પણ ઘણી અસર હોય છે. જપથી મનમાં ઉદ્ભવ પામતા સ્પંદનો ચિત્તમાં ચિત્ત મનમાં મનના પદાર્થને શુદ્ધ કરતા હોય છે. તેનાથી ચિત્ત શુદ્ધિ થાય છે.
શરૂઆત કરનારે જપ માટે માળા રાખવી જોઈએ. પછીથી તે માનસિક જપ મનમાં બોલવાના આશ્રય લઈ શકે છે. જો માણસ દરરોજ છ કલાક મંત્ર જાપ કરે તો તેનું હૃદય જલ્દી શુદ્ધ બને છે. તેને એ વિશુદ્ધિ જણાશે પણ ખરી. તમને તમારા ગુરુમંત્રમાં અખૂટ શ્રદ્ધા હોવી જોઈએ. ત્યારે તેને ખાનગી રાખવો જોઈએ. જેમ મંત્ર નાનો, જેમ ધારણા શક્તિ વધુ, સઘળા મંત્રોમાં રામ રામ શબ્દ શ્રેષ્ઠ તથા જપવામાં જપવામાં પણ સહેલો અને સરળ છે. જપ શું કરી શકે તે બતાવે છે. નામ જપ, કોઈ પણ ભગવાનનું નામનો તમે જપ કરો તો જપ તમારે માટે શું કરી શકે અને શું એમાં શક્તિ છે એ બતાવે છે. નામજપથી હૃદયની નામજપ હૃદયની શુદ્ધિ કરે છે. ભગવાનનું નામ મનને મજબૂત બનાવે છે. ભગવાનનો જ નામના જપથી ષડરિપુનો નાશ થાય છે. જપ જન્મ મરણનો અંત આણે છે. જપથી પાપને નામજપથી પાપને ભસ્મીભૂત કરવા કરે છે. નામજપ સંસ્કારોનો લોપ કરે છે, કુસંસ્કારોનો લોપ કરે છે. નામજપ માયાનું વળગણ નિવારે છે. જે માયા વળગેલી છે ને આપણને એમાંથી છૂટવા નથી દેતી, એને નિવારે છે. જપ વૈરાગ્ય પ્રેરે છે. જપ દ્વારા વૈરાગ્યનું વૈરાગ્યમાં વધારો થાય છે. નામજપ સર્વ વાસનાઓના જડમૂળ ઉખાડી નાખે છે અને નામજપ નિર્ભય બનાવે છે. નામજપ મોહ દૂર કરે છે. નામજપ શાશ્વત શાંતિ આપે છે. નામજપ પ્રેમનો વિકાસ કરે છે. નામજપ ભક્તનો ભગવાન સાથે મેળાપ કરાવે છે. નામજપ સ્વાસ્થ્ય, સંપત્તિ, શક્તિ અને દીર્ઘાયુષ બક્ષે છે. ઈશ નામજપ ઈશ્વરી જ્ઞાન લાવે છે. જપમાં એટલી શક્તિ છે કે આ જે વસ્તુ કહે છે એ બધી વસ્તુનો તમારામાં આવિર્ભાવ કરે છે. નામજપ ચિરકાલીન આત્માનંદ વરસાવે છે અને નામજપ કુંડલીનીને પણ જાગૃત કરી શકે છે. તમારી કુંડલીની શક્તિ હોય ને એને જાગૃત કરવા સુધીની શક્તિ એમાં સમાણેલી છે. પરમાત્માને મેળવી એટલે બીજું શું ન કરી શકે. નામજપ સુંદર તાજગીપ્રદ પ્રફુલ્લા કરે તેવું આધ્યાત્મિક સ્નાન કરાવે છે. પ્રફુલ્લ થાય એવું આધ્યાત્મિક સ્નાન કરાવે છે. તે આશ્રયપદ રીતે સ્થૂળ શરીરને સ્વચ્છ કરે છે. નામજપ મનની શુદ્ધિ માટેનો ચમત્કારિક દિવ્ય સાબુ છે. તે મનની વિવિધ અશુદ્ધિઓ દૂર કરે છે. જો તમે તમારા ઈષ્ટદેવની પ્રતિમાનું ધ્યાન ન ધરી શકતા હો, જો તમે પરમાત્મામાં ધ્યાન મન સ્થિર ન કરી શકતા હો તો તમે તમારા મંત્રોચ્ચારનો ધ્વનિ સાંભળવા કોશિશ કરો અથવા મંત્રના શબ્દનો અને અર્થનો વિચાર કરો. આથી મન ભમતું અટકશે. જપની શું જરૂરિયાતો છે એ બતાવે છે. જપ કરવાની શું જરૂરિયાત છે એ કહે છે. ગમે તે પળે મૃત્યુ તમને ખેંચી જશે. એ તો સાહેબ ફાઇનલ છે. આ મૃત્યુ લોક છે, અહીંયા આવે એને જવું જ પડે છે. તો કયું પળ એવું છે, શ્વાસ અંદર ગયો અને બહાર નીકળશે કે બહાર ગયો એ અંદર આવશે એની કોઈ ગેરંટી તો છે નહીં આપણી. એટલે ગમે તે પળે મૃત્યુ તમને ખેંચી જશે. આજીવન ખાવા પીવા માટે નથી, માનવ જન્મ દૃશ્ય પ્રાપ્ય છે. માટે મિત્રો, હરિઓમ અથવા શ્રીરામનો જપ કરો. આ યંત્રયુગમાં ઈશ્વરના મંત્ર જપ કરતાં બીજું કાંઈ આરામપ્રદ નથી. જપ મૃત્યુદેવને દૂર રાખે છે. જપ પંચપીડા અને ત્રિવિધિ તાપોનો નાશ કરે છે. અગ્નિ રૂ બાળી નાખે તેમ જપ બધા કર્મોને બાળી નાખે છે. મલિન વસ્ત્રોને જેવી રીતે ગંગાજી સાફ કરે છે તેવી રીતે જપ દુષ્ટ મનને પાવન. ઈશ્વર દર્શનનો તૃષ્ણાવાળું સાધક નિયમિત રીતે બ્રહ્મ મુહૂર્તમાં પદ્માસને બેસી ભાવ અને પ્રેમથી માળા ફેરવે છે. ક્યારેક તે શાંત રીતે જપ કરે છે તો ક્યારેક નજદીકીનો પડોશી પણ ન સાંભળે તેવી રીતે ગણગણે છે કે ગુંજે છે. ક્યારેક મન ભમે છે ત્યારે તે મોટેથી જપ કરે છે. ક્યારેક તે ગંગા તીરે અનુષ્ઠાન કરે છે. ક્યારેક તે દૂધ અને ફળ પર રહે છે તો ક્યારેક ઉપવાસ કરે છે. લાખો જપનું પુરસ્સરણ કરે છે. મનની શાંતિ અને દિવ્યતાનો મનની શાંતિ અને દિવ્ય અનુભવો પ્રાપ્ત કરે છે. પુરસ્સરણના અંતે હવન કરે છે અને બ્રાહ્મણ, સાધુ તથા ગરીબોને જમાડે છે. આવી રીતે ઈશ્વરને રીઝવી તેની કૃપા મેળવે છે. જપનું તેજ તેના ચહેરા પર દિવ્ય પ્રકાશ રેલાવે છે. જપયોગી હવે સૂર્યથી પણ વધુ તેજથી પ્રકાશે છે. જપથી તે સર્વ રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત કરે છે. શેષ ભગવાન પણ તેના તેજ અને કીર્તિ વર્ણવી શકતા નથી. આ છે જપનો મહિમા. રિદ્ધિ સિદ્ધિ સ્વાભાવિક પ્રગટ થઈ જાય તમારામાં. સદગુરુદેવ કી જય.